પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
તો દોસ્તો, આજે આપણે વાત કરેલી આજના આપણા ભાવની વાત. તો સૌપ્રથમ અજમાનો ભાવ છે બારસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બત્રીસો રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને ચૌદ રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે બારસો ને પાંચ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સોળસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે નવસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને એક રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે છસો ને બોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બેટીનો ભાવ છે એક હજાર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને અગિયાર રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે સાતસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને બાણું રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે ત્રણસો ને એકાણું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને ઓગણસાઠ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકોનો ભાવ છે ત્રણસો ને એક્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અઠ્યાવીસ રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે સાતસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને એકત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચૌદસો ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે સત્યાવીસો રૂપિયાથી ચાલુ થયું છે અને બત્રીસો રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે ત્રણસો ને પંચાવન રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને પંચાવન રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. તલ કાળાનો ભાવ છે ત્રણ હજાર બસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર છસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર સાતસો રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે આઠસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને આઠ રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર બસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે ત્રણસો ને તોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને એકવીસ રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે ત્રણસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે એક હજાર ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પંચાવન રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે.
મગફળી જાડીનો ભાવ છે છસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને નેવું રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે નવસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને પાસઠ રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે સિત્તેર રૂપિયા સોરી સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર ને ત્રણસો સુધીની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે છસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને સિત્તેર રૂપિયા સુધીની જ ફૂલ બજાર છે. રજકાના બીનો ભાવ છે સોળસો ને એક્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર ને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે છસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને બેતાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે પાંચસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને એકતાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે સન્નું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એકસો ને એકોતેર રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે નવસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને પંચાણું રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે આગળ નવસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે એક હજાર ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો સોરી બારસો ને દસ રૂપિયાની ફૂલ ફૂલ બજાર છે. સિંગફાડાનો ભાવ છે સાતસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર રૂપિયાની ફૂલ બજાર છે. સોયાબીનનો ભાવ છે છસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને ચોરાણું રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના ભાવ. દોસ્તો, આ વિડીયોને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને તમે કયા માર્કેટ રેટના ભાવ જોવા માંગો છો એ નીચે અમને કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી બતાવજો. એન્ડ વિડીયો જોવા બદલ આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much દોસ્તો. ફરી મળશું નવા વિડીયોમાં કાલેના. ત્યાં સુધી આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.